જી બાપુ.
હા, માવતરની સેવા કરો ને માવતરનો આત્માનો આશીર્વાદ મળે તો જ તમને સાધુનો આશીર્વાદ મળે. કોઈ સામે દેવાવાળો, નકર કાંઈ ન મળે. સવારથી ગાવું છે ને એક જનેતાઓ છે, માવું રખડે છે, ગાવું રખડે છે, બીજું શું છે?
હા બાપુ. જી જી.
આ વૈકુંઠ જ છે, બીજું ક્યાંય વૈકુંઠ છે થોડુંક કાંઈ?
હા.
તમારા આત્માને સુખ અને શાંતિથી તમે બેઠા હોય ને આનંદ કરતા હોય એટલે એ વૈકુંઠ.
હા
સમુદ્ર મંથન કર્યું દેવો
જી બાપુ.
તો સારું સારું બધા દેવ લઈ ગયા.
જી
ઝેર વધ્યો તો કે આ કોણ પીએ બોલ.
જી બાપુ.
તેથી ભોળાનાથ તૈયાર થયા હતા.
હા
તમે બધા ખુશી? તો કે હા. તો કે બસ હું ખુશી, તમે તો લાવો મારી પાસે.
હા હા.
નથી દુઃખ વિના સુખ નહીં ને. દુઃખ આ તમને આવે પછી તમને કંઈક સુખનો અનુભવ થાય.
જી બાપુ.
ખોટા સમરા કાઢી જાય અને એમ થાય કે મારા પાવરથી અહીંયા આવે, મારા ભજનથી આવે. નહીં, કોઈ ન આવે, ઢોરો ન સડે.
હા બાપુ.
હાજી, એવું ન હોય.
ભજન રામ નામ.
બસ મા ભગવતી જોગ માયાની કૃપાથી આ બધા ભક્તો આપણી પાસે આવે છે. આનંદથી બેસીએ, ઉઠીએ, મજા કરીએ, ખાઈ પી, જે કાંઈ ભાગમાં હોય ખવાય પીવાય.
હા બાપુ. આપ જોઈ શકો છો મિત્રો, આ ઝૂંપડી છે નાની એવી, લગભગ 8 દીમાં નિર્માણ થયું છે. હા, બિલકુલ જંગલના કિનારે છે. અને આનંદ, શાંતિ અને આનંદનો અનુભવ થાય છે.
આનંદ, બસ. હા બસ, આવી જાવ અહીંયા જેને ઈચ્છા હોય એને.
હા બાપુ.
હા બસ, એમ જેને અહીંયા આનંદ અને શાંતિનો અનુભવ કરવો હોય આવી જાવ. ભલે જેથી સમય હોય તેથી, આજ કાલ ઉયો આવવાનું એમાં.
હા હા મિત્રો, આપણા બધા સબસ્ક્રાઈબરોને બાપુ તરફથી નિમંત્રણ છે, આવો ઝૂંપડી આનંદ કરો અને મુલાકાત લો.
હા હા હા, જોવો જોવો, ખ્યાલ આવે.
હા બાપુ.
ગમે ત્યાં જાય તો ખબર પડે ને.
હા બાપુ. તો જ ઓળખાણ થશે ને.
જુનાગઢ જાય, ગિરનાર ઉપર જાય, ગુરુ દત્તાત્રેય જાય,
જી બાપુ.
બરોબર, તો આપણને ખબર પડે.
જી બાપુ.
હા, એમ આપણા હાળવા ડુંગર છે, માતે છે મા ભગવતી જોગમાં એના બે હણા છે ઉપર. વાહ ભાઈ વાહ, વૈકુંઠમાં છે ને.
જી બાપુ.
આપણે અત્યારે બેઠા છે વૈકુંઠમાં બેઠા.
જી જી.
આ વૈકુંઠ જ છે, બીજું ક્યાંય વૈકુંઠ છે થોડુંક કાંઈ?
હા
તમારા આત્માને સુખ અને શાંતિથી તમે બેઠા હોય ને આનંદ કરતા હોય એટલે એ વૈકુંઠ.
હા બાપુ.
બીજું ક્યાંય વૈકુંઠ ક્યાંય છે નહીં.
નહીં, આ જ વૈકુંઠ બાપુ.
આ જ વૈકુંઠ.
વર્તમાન કાળમાં રહ્યો એટલે એ ભાઈ.
જી બાપુ.
પછી ભૂતકાળમાં જે કાંઈ વસ્તુ બની ગઈ છે એ તો બની ગઈ છે, એ કાંઈ થવાનું નથી.
હા, જી બાપુ.
વર્તમાન ભવિષ્યકાળ, ભવિષ્યકાળ એટલે જે કાંઈ બનવાનું છે આપણને થોડી ખબર છે?
નહીં બાપુ.
એ આપણને કાંઈ ખબર નથી. પછી હું ખોટી ઉપાધિ કરી, એમાં જવાનું જ ન આવે, આમાં જ રહેવાનું વર્તમાન કાળ.
જી બાપુ.
તો જ સુખ અને શાંતિ થાય, બાકી જય સિયા રામ.
હા,
કાંઈ ન થાય. આગળ રામ થાય 14 વર્ષ વનવાસ ગયા, આપણે જાહો તો પછી સમુદ્ર મંથન કર્યું દેવો
નહીં બાપુ. જી બાપુ.
તો સારું સારું બધા દેવ લઈ ગયા. ઝેર વૈધો તો કે આ કોણ પીએ?
જી બાપુ.
તેથી ભોળાનાથ તૈયાર થયા હતા.
હા,
તમે બધા ખુશી? તો કે હા. તો કે બસ હું ખુશી, તમે તો લાવો મારી પાસે.
હા,
એમ છે બધું, તઈ આપણને સુખ શાંતિ મળે.
જી બાપુ. ઝેર પીવું પડે.
હા, તો લે તો કરવું જ પડે ને, એમાં છૂટકો થોડોક છે. ઝેર પીવું પડે, થોડું ઘણું દુઃખ આવે તો ભોગવવું પડે. તો એને બધાને દુઃખ, જીવ શક્તિ હતા છતાંય દુઃખ આવ્યું તો શું કરવું?
હા,
કેમ કરવું કયો? રામને દુઃખ આવ્યું, સંતોને દુઃખ આવ્યા નથી આવ્યા? ઘણા સંતોને દુઃખ આવ્યા, કેમ કરવું? હવે ભાઈ સમય અનુસાર જે કાંઈ થવાનું છે એ તો બનવાનું છે, એમાં થોડુંક કઈ રૂકાવટ છે.
હા બાપુ.
હા.
બાપુ, દુઃખ જ ક્યાંક માણસને માણસ બનાવે છે, એમાં મદદરૂપી થાય છે.
નથી, દુઃખ વિના સુખ નહીં ને. દુઃખ આ તમને આવે પછી તમને કંઈક સુખનો અનુભવ થાય.
જી બાપુ.
હા, આગે તમને સુખ આપી દે તો તમને સુખનો કે દુઃખનો કાંઈ અનુભવ નથી થતો, અને ત્રીજા રસ્તામાં તમે માયામાં કરી જાઓ, શું થાય?
હા, જી બાપુ.
એમ થાય. ફોર વ્હીલ ગાડી લઈ આવો ને ઓલું લઈ આવો ને ઓલું લઈ આવો ને વાત પૂરી થઈ જાય, જીવાતમાં કાયા મૂકી દે.
હા બાપુ. તેનો સમય પૂરો થઈ જાય છે, પછી તો હરિભજન થતું નથી.
થાય જ નહીં, હતા તારની ગાદી ઉપર નથી થયું.
હા બાપુ.
આગળ બસ 2 3 સંતો ભજન કરી ગયા.
હા,
ગીગડા પીર થઈ ગયા, એને ભજન કર્યું જો એને પીરની પદવી મળી.
જી બાપુ.
પછી કોઈને પદવી મળી નથી. વીસમાં પેઢી વહી ગઈ 10.
હા,
ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા, પીરની પદવી કોઈને મળી નહીં.
પીર કોઈ નહીં, એનું કારણ બાપુ આ કાંઈક ને કાંઈક ભજનહીનતા.
ભજન ઘટે ને, ભજન ઘટે. પેલા જો ચેતનની માયા છે, ચેતન જીવની સેવા થાય તો બધી વસ્તુ થાય. તો અત્યારે આપણે ચેતન જીવની તો કઈ સેવા કરતા નથી. ચેતન જીવની સેવા થાય તો એનો આશીર્વાદ મળે. એને બધા ગાઉની સેવા કરીએ, આપણે કોઈ ગાઉની સેવા કરીએ? કાંઈ નથી કરતા.
હા, અને રાખી તો દૂધ ખાવા પૂરતી રાખી છે બાપુ.
હા, છોડી મૂકીએ, સ્વરત છે ને.
હા,
અને ઓલા થોડાક છોડી મૂકતા, નિભાવ કરતા.
હા, હા,
અને ગાની પહેલા સમાધિ અપાતી, અત્યારે ક્યાં કોણ સમાધિ આપે? કોઈ નહીં. જય સિયારામ.
જી બાપુ. પહેલાના સમયમાં.
33 કરોડ દેવતાનો વાસ છે એમાં.
જી બાપુ.
હા, બીજા કોઈ નામ નથી, એમાં છે.
હા,
એને આપણે હોટી મારવાનો અધિકાર નથી. જો એને હોટી મારી દીધી હોય ને તો એ માણસને સજા ભોગવવી પડે.
જી જી.
33 કરોડ છે દેવતા. હવે એમાં કયા દેવતા ઉપર હોટી પડે એને થોડુંક નક્કી છે.
હા બાપુ.
તો પછી સજા આપે ને, એને શું લેવાનું વિના કારણે મારો ભાઈ, કોઈ સજા ભોગવવી પડે.
અને જી બાપુ, જી બાપુ. અને તે છતાં બાપુ માણસ સ્વાર્થી એટલો થઈ ગયો છે કે તેને દૂધ ખાવા પૂરતી રાખે છે, પછી કાઢી મૂકે છે અને દુર્દશા થઈ રહી છે.
હા, હા,
આજ સૌથી વધુ બાપુ રસ્તા ઉપર કે રોડ ઉપર કોઈ દેખાય તો ગાયું છે સૌથી વધુ.
ગાવું છે ને એક જનેતાઓ છે, માવું રખડે છે, ગાવું રખડે છે, બીજું શું છે?
હા બાપુ.
હા, ઘણા જો ભણાવી ગણાવી નોકરી લેવડાવી હોય, કેમ ખર્ચા કર્યા હોય, કેમ એને ભણાવ્યો હોય, એની નોકરીએ કેમ ચડાવ્યો હોય, ને હવે એ આજે એના માવતરને જો અનાથ આશ્રમની અંદર મૂકવા જાય તો એ રેખડા કહેવાય ને એમ.
જી બાપુ.
હોય તે જો એક બટકું ન આપી શકે, માવતરની સેવા ન કરી શકે, તો એ પછી કદાચ ગમે ત્યાં દોડે તો એ શું કામનું? કાંઈ કામનું નહીં.
હા, જી બાપુ.
પહેલાં માવતરની સેવા કરો. માવતર દુઃખી તો તમે દુઃખી, માવતર સુખી તો તમે સુખી.
જી બાપુ.
હા, માવતરની સેવા કરો ને માવતરનો આત્માનો આશીર્વાદ મળે તો જ તમને સાધુનો આશીર્વાદ મળે. કોઈ સામે દેવાવાળો, નકર કાંઈ ન મળે. સુવારથી મળે.
હા બાપુ.
હા ભાઈ, આજ તો આ લેતો આવજે ને આ લેતો આવજે ને તને હું આમ કરી દઈ ને તને હું આમ કરી દઈ, થાય નહીં કાંઈ.
હા બાપુ.
હા, એ સુવારતમાં ને સુવારતમાં જિંદગી પૂરી થઈ જાય.
જી બાપુ.
જય સિયારામ. અને ઓલા તો કઈ જ દે આમ ને આમ જ થાય ને થાય, એમાં ફેરે ન પડે.
હા, જી બાપુ.
હા, એ ભજન પણ એ બધી સમય થાય.
જી બાપુ.
સમય પહેલાં કોઈ વસ્તુ કાંઈ થતી નથી.
નથી.
સમયની રાહ જોવી પડે, પછી એના માટે બેઠક કરવી પડે, એના માટે આવરો જાવરો કરવો પડે, તો આ બધી વસ્તુ થાય છે.
જી બાપુ. જી જી બાપુ.
કાયમ ઓલા બધા ભેગા થતા.
હા,
હા, જેસલ તોરણની 15-20 જણા 25 જણાનું મંડળ હતું, તો બધા એને પ્રેમથી બોલાવતા આવતા.
જી બાપુ.
તો અત્યારે એ પ્રમાણે ફકડનો સમય છે. અત્યારે ફકડા સાધુ બધા મોજથી આનંદ ન કરે, દુઃખી થોડાક થાય, રોડ ઉપર થોડુંક રખડવું પડે.
જી બાપુ. હા બાપુ.
અહીં તો આપણી કમાણી નથી ને, એટલે આપણે જ્યાં ત્યાં ભટકવું પડે, જ્યાં ત્યાં રખડવું પડે.
જી બાપુ. જી જી.
આપણે હજી સ્થિરતામાં થોડીક ખામી રહે છે.
જે તારીખ 5ની રાતે ઘટના બની હતી, ગુરુ ગોરખનાથ શિખરની મૂર્તિ નીચે ફેંકી દેવામાં આવી હતી, જેને ખંડિત કરી દેવામાં આવી હતી. તેનો એક પણ અપરાધી આજ સુધી પકડાનો નથી. તો જલ્દીથી જલ્દી કાર્યવાહી કરો અને સનાતનીઓ તમે સૂપ બેઠોમાં સૂપ બેઠતા રહો તો આવી જ રીતના તમારી મૂર્તિઓ ખંડિત થતી રહેશે. અને ગિરનાર આદિ સમયથી સનાતન ધર્મનો છે અને સનાતન ધર્મનો જ રહે. કોઈ પણ ત્યાં દાવો કરતા હોય કે અમારો છે તો એમ કોઈનો દાવો કરે થતું નથી કાંઈ.
અને મિત્રો, નાના એવા પ્લાસ્ટિક માટે જો ગિરનાર આખું બંધ થતું હોય, આની માટે તો ગિરનાર આખું બંધ થવું જ જોઈએ, હોય 100%.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.